ડીસા તાલુકામાં બનાસ નદીમાંથી રેતી ભરીને નીકળતા ડમ્પરોને જાહેર રસ્તા ઉપર નહીં ચલાવવાનું સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું બહાર પાડવાથી લીજ ક્વોરી ઉદ્યોગ ઠપ થઈ ગયો છે અને હજારો ડમ્પરો ટ્રકોના પૈડા થંભી જવા પામ્યા છે. જેથી આ જાહેરનામું એકતરફી રીતે પાડવામાં આવ્યું હોવાનું જણાવી આ રસ્તા ચાલુ રાખવા લીજ હોલ્ડરો અને ટ્રક માલિકો દ્વારા ડીસા એસડીએમને રજૂઆત કરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ડીસાની બનાસ નદીમાંથી રેતી ભરીને નીકળતા વાહનો માટે ડીસાથી રાણપુર રોડ, બળત રોડ તેમજ જૂના ડીસાથી સદરપુર રોડ ઉપર રેતી ભરીને નીકળવા ઉપર પ્રતિબંધ મૂકતું જાહેરનામું ડીસાના સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. જાહેરનામામાં જણાવ્યું છે કે આ ત્રણેય રસ્તા ઉપરથી રેતી ભરેલા વાહનો અવરજવર કરી શકશે નહીં, તેમજ રેતી ભરેલા વાહનો નદીની અંદરથી ભેખડે ભેખડે ચલાવી બનાસ નદીના પુલ પાસે બહાર કાઢી નેશનલ હાઈવે ઉપરથી જઈ શકશે. તંત્ર દ્વારા પાડવામાં આવેલા આ જાહેરનામાથી હાલમાં રેતીનો સમગ્ર વ્યવસાય ઠપ થઈ જવા પામ્યો છે, કારણ કે નદીની અંદર ભેખડે ભેખડે રેતી ભરેલું કોઈ પણ વાહન ચલાવવું શક્ય નથી. આ ઉપરાંત તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારના વૈકલ્પિક રસ્તો બનાવ્યા વગર જ રેતીના વાહનોને મુખ્ય રસ્તા ઉપરથી ચાલવા ઉપર પ્રતિબંધ મૂકી દેવાયો છે, જેનાથી લીજ ધારકોમાં તેમજ ટ્રક માલિકોમાં નારાજગી વ્યાપી જવા પામી છે. આ ઉપરાંત તંત્ર દ્વારા મુખ્ય રસ્તા ઉપરથી માત્ર રેતીના વાહનોને જ પ્રતિબંધ મુકાયો છે, જ્યારે આ ત્રણેય રસ્તા ઉપર 35થી વધુ કોલ્ડ સ્ટોરેજ આવેલા હોવાથી દરરોજ બટાકા ભરેલી હેવી ટ્રકો બેફામપણે ચાલી રહી છે, જેના ઉપર કોઈ પ્રકારનો પ્રતિબંધ લગાવાયો નથી. આ ઉપરાંત પણ દૂધ, સિમેન્ટ, કપચી, લોખંડ તેમજ ખેત ઉત્પાદનો ભરેલા મોટા હેવી વાહનો આ રસ્તા ઉપર બે રોકટોકપણે અવરજવર કરી રહ્યા છે. તેમ છતાં માત્ર રેતી ભરેલા વાહનોને નીકળવા ઉપર પ્રતિબંધ મુકાતા આજે લીજ હોલ્ડરો અને ટ્રક માલિકો દ્વારા ડીસાના નાયબ કલેક્ટર સમક્ષ રજૂઆત કરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ બાબતે લીજ હોલ્ડરોએ જણાવ્યું કે માત્ર રેતી ભરેલા વાહનો ઉપર પ્રતિબંધ મૂકી એકતરફી જાહેરનામું બહાર પડાયું છે, જેના કારણે સમગ્ર રેતીનો વ્યવસાય ઠપ થઈ ગયો છે, જેના કારણે હજારો લોકોની રોજીરોટી ઉપર પણ અસર પડી રહી છે.